જિલ્લાના જાફરાબાદ શહેરમાં અનોખી રીતે જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા હવેલી ખાતે મંગળા આરતી, વિહિપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને આગેવાનો દ્વારા મટકી ઉત્સવ શહેરના વિવિધ વિસ્તારોમાંથી શ્રીકૃષ્ણની શોભાયાત્રા કાઢવામાં આવી. સાથે સાથે અલગ અલગ મંડળો દ્વારા મટકી ઉત્સવ ઉજવાયો હતો. ઉત્સવ દરમિયાન મેઘરાજાની મહેર જોવા મળી હતી. જ્યાં ચોક્કસથી ધોધમાર વરસાદના દ્રશ્યો પણ સર્જાયા હતા. અલગ અલગ મંડળો દ્વારા મટકી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે જ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વની ભારે ધૂમ જોવા મળી હતી. જાફરાબાદ શહેરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને આગેવાનો દ્વારા ઠેર ઠેર મટકી ઉત્સવ ઉજવવામાં આવ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી શ્રી કૃષ્ણની શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ધર્મ પ્રેમી જનતાએ ભાગ લીધો હતો. સાથે જ ઉત્સવ દરમિયાન મેઘરાજા પણ મહેરબાન થયા હતા. ધોધમાર વરસાદ જામ્યો હતો. જી હા, ચોક્કસથી મહત્વનું છે કે ઉજવણી દરમિયાન ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા હવેલી ખાતે મંગળા આરતી કરી ઉજવણીમાં સહભાગ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ઠેર ઠેર શ્રી કૃષ્ણની વેશભૂષા ધારણ કરેલા લોકો જે છે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને આરતીમાં મોટા ભાગમાં લોકો દ્વારા સહભાગ કરવામાં આવ્યો હતો.